જય જવાન, જય કિસાન. Agrolizer eighty two નો સ્પ્રેમાં ઉપયોગ કરવાના ફાયદાઓ. એક. ગુડ એક્ટિવેટર જંતુનાશકો, ફૂગનાશક દવાઓ, અર્ક, પર્ણીય ખાતરો અને નીંદણનાશકની અસરમાં વધારો કરે છે. બે. Agrolizer eighty ટુમાં વિશિષ્ટ ઘટકો હોય છે. નોન-આયનીય સ્પ્રેડર એક્ટિવેટર જે પાણીના દબાણને તોડી નાખે છે. ત્રણ. Agrolizer eighty two છોડના પાંદડાઓમાં જંતુનાશક દવાઓ, ફૂગનાશકો, અર્ક, પર્ણીય ખાતરો અને નીંદણને સરળતાથી સમાયોજિત કરવામાં મદદ કરે છે. ચાર. જંતુનાશક દવાનો ઓછો ઉપયોગ. સ્પ્રે ઓછા ઓછો થાય છે, જેના કારણે પાકમાં ઝેરનું પ્રમાણ ઓછું થાય છે. પાંચ. બાષ્પીભવન અટકાવે છે. છ. પાક પાકતી વખતે રંગ સારો લાવે છે. સાત. પાકનું ઉત્પાદન વધે છે. આઠ. પાવડર અને તેલનો આધાર પાણીમાં પ્રવાહી જંતુનાશકો અને ફૂગનાશકોને ઓગાળવા માટે મદદ કરે છે. વધારે માહિતી માટે સિત્તેર ઓગણસિત્તેર ચુમ્માલીસ ચુમ્માલીસ પંચાવન ઉપર કોલ કરવો.